નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
તો આજે આપણે વાત કરીશું સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે યોજાયેલ 79મા સ્વાતંત્રતા પર્વની ઉજવણી અંગે. પ્રાંતિજના અવારનવર હાઈસ્કૂલ ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં આઝાદીના અમૃત મહોત્સવના અંતર્ગત હર્ષોલ્લાસભેર કાર્યક્રમ યોજાયો. મંત્રીશ્રીએ ધ્વજવંદન કરીને પરેડનું નિરીક્ષણ કર્યું અને સલામી સ્વીકારી. આ અવસરે મંત્રીશ્રીએ જણાવ્યું કે આઝાદીના અમૃતકાળમાં ગુજરાત બમણી ગતિથી વિકાસ કરી રહ્યું છે અને 2047 સુધી ભારતને વિકસિત બનાવવાનો સંકલ્પ છે. નારી શક્તિની ભાગીદારી વધારવા અનેક યોજનાઓ અમલમાં છે. તેમજ આરોગ્ય, શિક્ષણ, કૃષિ, યુવાનો અને મહિલાઓના વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. મંચ પરથી મંત્રીશ્રીએ 12 જૂન 2025ની અમદાવાદ વિમાન દુર્ઘટના દરમિયાન વહીવટી તંત્ર અને મેડિકલ ટીમોની કામગીરીની પ્રશંસા કરી. સાથે જ અંગદાન, મેદસ્વીતા અભિયાન અંગે યોગ પ્રાણાયામને જીવનનો ભાગ બનાવવા અપીલ કરી. આ પ્રસંગે સાબરકાંઠાના વિકાસની ગાથા સમાવવામાં આવેલ વિકાસ વાટિકા 2024-25 પુસ્તકનું વિમોચન મંત્રીશ્રીના હસ્તે થયું. તાલુકા વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરાયો. તેમજ વૃક્ષારોપણ અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, સાંસદ શોભનાબેન બારૈયા, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર લલિત નારાયણસિંહ સિંધુ સહિત અનેક અગ્રણીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા. આ રીતે પ્રાંતિજમાં દેશપ્રેમ, વિકાસ અને સંકલ્પનો સંદેશ આપતો આ સ્વાતંત્ર્ય દિવસ સૌના દિલમાં નવી ઉર્જા અને ગૌરવનો ભાવ જગાવી ગયો. Reporter Dilip Parmar, Talod, Sabarkantha, SD news Gujarati.